ચોવીસ કલાકના રાજકીય ડ્રામા બાદ આખરે ઉમેશ મકવાણાનું ફોર્મ મંજૂર થઈ ચૂક્યું છે. ભાવનગરમાં ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારનો ફોર્મ મંજૂર થતાં કાર્યકર્તાઓ ભારે ઉત્સાહમાં એકઠા થયા. કલેક્ટર કચેરી ખાતે ઢોલ નગારા સાથે કાર્યકર્તાઓએ પોતાની ખુશી વ્યક્ત કરી. ભાવનગરમાં વિપક્ષના ઉમેદવાર ઉમેશ મકવાણા અને તેમની લીગલ ટીમ સાથે મુખ્ય ચૂંટણી અધિકારી સાથે એક કલાક સુધી હિયરિંગની ફોર્માલિટી ચાલી હતી. Reporter Shailesh Raval, Yashvi Gujarat news, Bhavnagar.
આજે કલેક્ટર ખાતે મારા ફોર્મમાં જે નિમુબેન_બાંભણીયાના પ્રતિનિધિ દ્વારા ઉત્પલ દવે દ્વારા જે લેખિત વાંધો ઉપાડવામાં આવ્યો હતો, તેમાં આજે મેં મારી લીગલ ટીમ સાથે એ વાંધાનો રજૂ જવાબ રજૂ કરવામાં આવ્યો હતો માન્ય ચૂંટણી અધિકારી ઓબ્ઝર્વર પાસે, અને મારા વકીલશ્રી દ્વારા એનો દલીલ પણ કરવામાં આવી હતી અને હિતેશભાઈએ ખૂબ સારી દલીલ કરી, અમારા કોંગ્રેસના શહેર અધ્યક્ષ છે, અને એ દલીલના આધારે આજે માન્ય ચૂંટણી અધિકારી માન્ય કલેક્ટર ઓબ્ઝર્વર સાહેબે આજે મારું જે ફોર્મ રદ કરવાના જે વાંધા આપવામાં આવ્યા હતા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નિમુબેન_બાંભણીયા દ્વારા, તે વાંધા માન્ય રાખવામાં આવ્યા નથી અને આજે મારું જે ફોર્મ જે છે એ સ્વીકારવામાં આવ્યું છે વિધિવત. એ બદલ હું વહીવટી જિલ્લા તંત્રનો આભાર માનું છું, સાથોસાથ મારા કોંગ્રેસના સાથી તમામ કાર્યકર્તાનો આભાર માનું છું, સાથોસાથ આમ_આદમી_પાર્ટીના કાર્યકર્તાનો આભાર માનું છું. અને આ જીત જે છે એ મારી ભાવનગરની જનતાની થઈ છે, મારી બોટાદની જનતાની જીત થઈ છે.